હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. મીરુબેન, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આ તો વ્લોગ દસ વાગતાનું સ્ટાર્ટ કર્યો છે. બધું કામકાજ પાલીને, મમ્મીને રોશનીને બધો ખેતરમાં જતો રહેતો એટલે બધું કામ પાલીને અમે દસ દસ હજુ વાગે નહીં હોય પણ દસ જ વાગી ગયેલા સમજો ને, એટલે દસ વાગતાનો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. ને આપણે બનાવવાનું છે, શું બનાવવાનું છે મીરા?
દાલ બાટી.
આજ તો બનાવવાની છે દાલ બાટી. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. વિહાન પૈ ગયા છે દુકાને, તો આમાં આપણે દાળ બાળ ધોઈ નાખીને ચૂલો ચડાવી દઈએ. દાળનું વતન તો મૂકી દીધું છે. મીરાબેન દાળ લાવી એટલે દાળ પણ મૂકી દઈએ. તો આજ તો હું મીરાને ખબર છે કે વિડીયો ઉતરે છે એટલે મીરા ખાવાની જ નહીં મારી જોડેથી, પણ હાલ તો અંદર મોકલી છે, તમે જુઓ એને અહીં લઈને આવું છું. જુઓ દાળ આવી ગયો અમારે મીરાબેન દાળ લઈને જોવા. માથું તો વિડીયોને લીધે બોલતી જ નહીં, ઓળાઈ ઓળાઈને ખાલી એમની એમ રહેવા જ દે છે. તો દાળ લઈને તો મીરા આવી ગયો છે. આમ દાળ ધોઈને મૂકી દઈએ બફાવા, ના પછી બફાઈ જાય એટલે મળીએ. દાળ તો બફાઈ જઈને આપણે વંગારીએ દીધી છે, કમ્પ્લીટ થવા આવી ગઈ છે બનીને. અને મારી રિહાન ભાઈ રમો છું. એ રિહુ, રિયાન રમો ચલે મળી લ્યો. હાય કે છે, હાય હાય કે છે, હાય કે છે રિયુ, હાય. ખબર પડી ગઈ વિડીયો ઉતારે છે. કે છે હાય, હું રમવા જાઉં છું કે છે. જતો રે બહાર. રિયુ ઓય આજે ઓય આવો કે આવો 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 આવો. શું થયું પગે? તડકો નહીં હોય આવતો રે.
લે બુડી, ચી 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 આવતો રે. હેલો આમ ઊંઘ્યો હોય તાર જો શાંતિ, પછી હતું એવું ને એવું. દાળ તો બનાવીને ઘરમાં લાવી દીધી છે. તો દાળ પાતળી જ રહેવા દીધી છે, કારણ કે દાળ બાટી છે એટલે બાટામાં દાળ વધારે જોવે છે એટલે બધાને. તો બનાવી દઈએ બાટામાં. અને આ જુઓ રમવાનું ચાલુ છે જીરાના ડબ્બા અંગાથી. ના બીટુ, જીરાના ડબ્બા અંગાથી લંબાન ચાલુ છે આ નાના છોકરાને. હું બસ બસ આમ નહીં બનાવો, આમ તાર હાથ ના આડી જાય તપેલા, નકર ગરમ છે. એટલે ગરમ છે. ના જુઓ તો ગેમ રમાય છે. હવે કે રજા હોય ને એટલે આ ગેમ જ રમવાનું અને એકાવન રાખવાનું. ઓવ
ગેમ ગેમ.
ગેમ કે જે તાર પપ્પા ગેમ રમું છું રહ્યું એ રહ્યું.
પેલું અંકલ અંકલ ખત ખત
તો આમ જઈએ બાટા બનાવવા બહાર. દાળને તો બનાવી દીધું, બાટી બનાવવા આદર મૂકી દીધું છે અને અહીંયા લોટ પણ તૈયાર કરી નાખ્યો છે. એમાં હળદર, મીઠું અને જીરું નાખ્યું છે. અમુક ધોણાય નાખ્યું અને અમુક અજમોય નાખ્યું, પણ અમને જીરાનો સ્વાદ પસંદ છે એટલે અમે જીરું નાખ્યું છે. અને ગરમ પાણી પણ અમારે કડક બાટો નહીં કરવાનો એટલે ઠંડુ પાણી લીધું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. બનાવી દઈએ બાટો. બાટો તો કમ્પ્લીટ કરી બાફા મૂકી દીધા છે, થઈ જાય પછી મળીએ.
અહીંયા આઈ જા બાયણે. ઓય જા બેટા, મોસા આઈ જાય.
હા જુઓ બે ગયા અહીં.
ચો બે ગયા તો મારા શેઠ આઈ જા.
એ એ રહ્યું રિહાન, લે હેડ બાર બીટુ, હેડો
આવ બેટા, એ આઈ જાય.
જઈએ બાર. બાટો કમ્પ્લીટ થાય પછી મળીએ. બાટો તો બફાઈને કમ્પ્લીટ થઈ ગયો છે અને કઢાઈ મૂકી છે, તેલ રેડવાનું બાકી છે.
ના ના, હું ખબર, મને ખબર સર.
તો કાપીને બાટો કાપીને તળી લઈએ, પછી મળીએ. બાટો તો કમ્પ્લીટ કરી દીધો છે, કાપીને તળવાનું ચાલુ કરી દીધું છે. તો બનાવી દઈએ બાટી. બાટો તો કમ્પ્લીટ થઈ ગયો છે, ડુંગળી સમારી દીધી છે અને મમ્મી બનાવે છે મરચું. તો બનાવી દે મમ્મી મરચું પહેલાં, પછી ખાઈ લઈએ. જેને ખાવી હોય બધા આવી જાઓ દાલ બાટી. બધોય ખાઈ લીધું, ખાવાની ક્લિપ એડ નહીં કરી. અને આમાં આ સાઈડ આવીએ છીએ સોયલા. અમે કીધું રિહાનને સી એટલે હું આવી, પણ રિહાનને તો નહીં, ભૂરી બેને એક ખાલી જોઈએ અચકો બદલી નાખ્યો રચ્યો પડ્યો ના જુઓ ભેલો નહીં જો.
સંજીવ લઈ જા.
તો જોઈએ રિહાન જોડે બધો ખાઈને હાલ જ આયા છું બહાર. જે મમ્મી તો ખાય છે. ચોકન છું
રોજ હતી સાફી જાય હતી.
હા, ઊંઘ્યો છે. એ ખાઈ લીધું છે.
એટલે
કોયલીઓ આવી જઈશું હોય તો કોઈ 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 કરતી. અને આ સાઈડ સોયલા બે ગયા છે. રિયાન ને બે રિયાન રમું છે અને બેઠા છે. તો અમે ચાના ટાઈમ ટાઈમે મળીએ. ચા તો ઉકાળો બનાવે તો એટલે વિડીયો નતો બનાવે, પણ અખંડ જો નાસ્તો ચાલુ છે સો વાગ્યાનો. અને આ રહી જોવા મિલ્લી એ મીરુડી.
અરે તું આખરું રાખડું હાલ મેલ લખની વિડિયો બનાવવા લાઈ ના
અને આ રહ્યો
મારી ગધેડી બધું બગાડ દીધું. હાલ આ બતા તું.
આમ જ નહીં જોવાય. અને પેણો જોવા એ રિહાન બા ને પૂરી બે પેલી સાઈડ બે હશે રિહાન ને તઈ.
એ બાબુ
એ રિહુ
રિયાન એ ઇધર આ બાબુ. ए बाबू अभी काबू में कर लूंगी, आजा नहीं तो.
જોવાના જાગૃતિ બેન લાયા છે મંદિરથી મોર, મોડવીના મોર લાયા છે, મોડવીના મોર.
જો તો
આ ઓન માટે, આ ઓન માટે ઓવન એવું સારું ગમે.
તમે આલુ
ખુલી ગયું. અને અમારા રિયાનભાઈ ખોય છે ટોપરું.
એ મારું ટોપરું લાય.
એ રીહુ,
તમે લઈ લો તું.
રિયાન,
રિયાન તો વાપરતો જ નહીં.
એ હાલ ટોપ, એ હુકુ ટોપરું આલ્યું ખડાઈ દે.
ટોપરું લઈ લઈને જોઈ હતી.
અસર અડે છે કે નહીં અડતી?
ગાંધી વાલા ગાંધી વાલા
અરે મોય પૈ જાવ ખુશી કર.
ખુલી ગયો ભાઈ.
મોર મોર બતાવો, મોર મોર મસ્ત.
અરે મોર, આમાં મીરાબેન મોર બતાવો.
જા મમ્મી બોલાવે.
એ ના ભરાય બેટા.
લક્ષ્મી તું લઈ લેજે, મને નહીં આવતો.
આ જુઓ, હાય રહ્યો. જો નાક ઉપર ચેવું કર્યું છે નખ પોલીસનું. ચોટી બંધી દીધી છે તારે તો.
ખાવ મરચું ખાવું? મરચું ખાવું?
ના ભાઈ, મરચું નહીં ખાવું.
લે ખાય. લે લે ખવાય ખવાય.
ના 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 ના
તું જલ્દી કર કે પાણી ભરીએ.
ના લે બીટુ, નહીં ખાવું કે માતો. હાય કેજરી, હા તેવું હાય.
मेहंदी वाला कांदी वाला जो कुछ भी होगा वो मेहंदी।
જાગોને તો એ મોર ટોપલું લાયા છે અને એમ પછી ખાતે ખાતા ખાતા મૂકીને જતા રહ્યા.
લે હું ખાઈ જાઉં.
ચક્કુ લેતા જા.
મને નથી ખબર.